બોઘાભા હાજે કેરી ઉતારવાનું કહી ગયા છે અને એક વાર 8:30 થઈ ગયા છે. બોઘાભા ખારા ન થાય સારું. અને આ મારા બાપા એક ડેલી નથી બદલાવતા. લાય પેથિયાને બોલાવતો જવું. એટલે પેથિયા, એટલે હાલ ને મોડું થઈ ગયું, એક વાર બોઘાભા ખારા થાય છે. હાલ ને બોઘાભા ખારા થાય છે, કેરી ઉતારવા જવાનું છે.
હું ભૂલી ગયો તો.
હું ભૂલી ગયો? હાલ હાલ, મોડું થઈ ગયું છે. ગાંડા, અમે બોઘાભાન વાડીએ કેરી ઉતારવા જાવી, અમને ધાવા દે, અમારે મોડું થાય છે. એટલે હાલ આ તો ગાંડું છે, બોઘાભા આપણામાં જ ખારા થાય છે.
હા, જે ગામમાં બે દાડિયા નાખવા ગયો, 8:30 થઈ ગયા પણ હજી ન આયા એકેય છોકરા. જો વરસાદ કે વાવાઝોડું આવશે ને તો બધી કેરીઓ ખરી જાય છે. લા હરવું હરવું હું એકલો એકલો જેટલી ઉતરે એટલી ઉતારવા માંડું.
આ ભીખુડા, આ ગાંડો વાઈન વાઈ આવે ને કેરી બગાડશે તો બોઘા આપણને ખારા થાય છે.
હું? એ ગાંડા, તું વજે જા, બોઘાભા અમારામાં જ ખારા થાય છે.
અલા તું ગાંડા પાછો હોય જા ને.
એ ભાગી લે ભાગ.
મોટી ને મોટી આ વખતે કેરીઓ થઈ. આંબાને ખાતર જ એટલું નાખ્યું હતું.
એટલે બોઘાભા, ક્યાં કેરી ઉતારવાની છે?
એટલે આ કોને લાયા તમે? અને મેં તો બે જ દાડિયા નાખ્યા હતા, ત્રીજો કોને હારે લઈને આયા?
પણ બોઘાભા, આ ગાંડો રહ્યો ને એ અમાર ઓય ઓય આવ્યો.
આયો હોય તો ભલે આયો હોય, હું એ ગાંડાની દાડી નહીં આપું.
બોઘાભા, ગાંડા દાડી નો આપો તો કાંઈ નહીં, અમને બેન દાડી આપી દીજો.
કામ હરખું કરજો એટલે દાડી તરત તમને રોકડી આપી દઈશ.
હા તે વાંધો નહીં, ક્યાં કેરી ઉતારવાની?
ઓલા આંબામાં ઉતારવાની. છોકરા બટા, તું ઓલા બે કેરેટ લેતો જા જા.
આ લઈ લેવી અહીંયા, ક્યાં રેવા દેવી છે?
આ ભલે પડી હોય. અને કેરી જો હેઠે પડતી ન કરતા હો, નકર દાડી હલવાય છે તમારે બેયની.
એ હો. આ ગાંડાને કઈક સમજાવો ને.
એ તમે હારે લઈને આયા હોય ને.
પણ અમાર ઓય ઓય આવ્યો છે.
અને એને કહેજો કેરી બેરી કાંઈ બગાડે નહીં હો. જાઓ ઓલા આંબામાં ઉતારવા માંડો. એ આયા ભેગો ભૂખલા ચાલુ કર્યું મુજ. ઓલા ખાટલે હેઠો બેજા જા. ઓલા પણ હેઠો બેજા, છાનો માનો જા. એમને હારે જવું છે. કેરીનો બગાડ ન કરતો હો. એ હાલ, અમે સાનો માનો હાલ ને આમ.
જો હું શું કહું, કેરી હરખી ઉતારજો ને બોઘાભા આપણને બેન દાડી નહીં આપે.
સારું હાલ.
ઉતારવા માંડ હાલ.
મને હું અહીંથી કેરી પાકી ચડી હતી.
મને થોડી કાંઈ.
હમ હમ કાચી છે તારે, જો મારે પાકી.
મારી પાકી છે.
આંચાર હાલ આમ આંચાર. આંચાર સાઈડમાં ઉભો રહે. હાલે હેઠો બે જાય કણ. એટલે આ માથે મધની માખી ક્યાં નાખે? હેઠો બે જાય. ડાયરું નો ભાંગતા હો છોકરાઓ.
એ હા.
આ બેટા આયા ભેગી કેરી ખાવાનું ચાલુ કરી દીધું.
એ બોઘાભા, હું હેઠી કોકની કેરી પડી હતી ને તે મેં લઈને ગીસામાં લાગી દીધી.
હેઠી કેરી કાંઈ નહીં હોય, ત્યાં બટકું ભરીને ગુસામ કેરી મૂકી દીધી હતી મન ભારીને.
હા બોઘાભાઈ, તમને ભારીને મેં ગીસામાં કેરી મૂકી દીધી નહીં કે તમે ખારા થાય છો મારા માથે.
બટા એવી એક કેરી ખાધે હું ખારો નહીં થઉં.
હા તે વાંધો નહીં.
હું નો પાછા ઘડીએ વળીએ ખાતા હો.
હા લાવો ગીસા મૂકી દઉં.
ના, ઈ આ કેરી ભલ માર પાસે રહી. છેલ્લા તમે છૂટશો ને એટલે હું તમને પાંચ પાંચ કેરી પાકી આપીશ ખાવા હો.
એ હો.
તમે બે રહ્યા ને આંબા ઉપર ચડીને બધી કેરી ઉતારી લો, જાઓ.
એ હા.
હાલો એક કેરેટ લેતા જાઓ, જાઓ. સાનો માનો હેઠો બેને મને દે કેરી ખાવા દે. હાકડો રે આમ આ ગોદાલક ઠોકી એક પાટું હમણે. એ કાશી કેરી હે. હા ખાને. અરે હા. હા ખા બેઠો બેઠો. ના તારે અહીંયા વાયા ન થવું, તું અહીંયા હેઠો બે.
એટલે હરખું કેરેટ પકડીને.
છોકરા બેટા તું કેરેટ હેઠું મૂકી દે. કેરેટ હું પકડું, તું કેરી ઉપાડવા માંડ. ઓલા ઉપર ચડી જા અહીંયા, આમાં નાખ.
હાલો બોઘા.
કેરી પડતી ન કરતો બેટા.
એ હા.
બોઘાભા કેરેટ આ બાજુ લાવો.
આ નાખ દે બેટા આમાં. આ બધી તોડ લે. છોકરા બેટા તું ચાલુ રાખ બે આમાં. ટાઢા પર પોરો નો ખાતો. લાય.
બોઘાભા.
આવો બેટા.
અમારે બીજી ડાયરીમાં જવું પડશે, આ ખૂટી રહી.
હા, વાંધો ને, ઉપર ચડી જા. પડતો ને હો, હાથ બાથ નો ભાંગતો.
એ હા.
એ તારે આ નથી બેવાનું. તું આ હેઠો બેજા, આ સાયા હેઠો બેજા. આ હેઠો બેજા ગયા ને બાંધી દઈશ ચેક રાંઢું લઈને. હો, તું છોકરા બટા ઉપર ચડી જા. એટલે આ બૈરું નાકા વાળા હે, ધોરિયો ફૂટશે આમ બારોલી કહીને. આ ક્યાંય છે ને એવો ગાંડો ઝાલીને લઈને આયા હે. આ કરતું ઊભું થા સાનું માનું. હાલ પાણીમાંથી ઊભો થા. ભેંસ જેવો ગુડાણો હે. આ હેઠો બેસા. એટલે અહીંયા હેઠો બેસા ને ભાઈ. હવે તારે ઉપર નથી ચડવું, હાથ બાથ ભાંગીશ તો મારા ઉપર આવશે. આ હેઠો બેસી જા તું. ના, એ ધોરિયામ નો જાતો. ના, ધોરિયો ફૂટશે ને તો હમણાં બૈરું ધોકો લઈને મને મારશે.
આ બોઘાભા,
આ બેઠો બેઠો કેરી ખા. હવ.
એ અહીંયા આવજો.
એ હા, શું કે છોકરા બટા, બોલ.
બોઘાભા, હવે હું ઉપલી ડાયરીમાં નહીં જાઉં, મને પગ ધરવું છે.
શાકના રોટલો ખાસ તોય પગ ધરું છે હે? પચાવરું પીન ના આયો નહીં જાય.
બોઘાભા, એવું નથી, હું નાનો હતો ને તાર મને મગજમાં કાણું પડી ગયું હતું ને, એટલે પગ ધરવું છે મારા.
હારું હાલ માર દીકરો, તો તું હેઠો ઉતરી જા. ઓલ હેઠે હેઠે કેરીઓ પાડ, હાલ લઈ લઈ કેરેટ. એ ડાળ ભાંગી જાય છે તો કેરી હેઠી પાડી, હેઠી પડતી ન કર.
બોઘાભા, 12 વાગી ગયા, અમે ઘરે જ આવી ખાવા.
હવ. હા, જાવ ખાતા હો છોકરા બટાવ, ખાઈને ગાય ઘા આવજો હો.
એ હા.
કેરી લાય સાનો માનો, હાલ. આને હારે હારે ખાવા લેતા જાવ.
હાલે ગાંડા.
અને આને ગામમાં મૂકતા આવજો.
એ આવનો લાવીને પાછો.
ના.
હાલ.
વયો જા, હાલ હાલ વયો જા, જા ભલે લઈ જતો હોય, જાવા દે. ગાંડોય પણ 500 કેરીઓ લઈ ગયો, બે કેરીઓ તો અહીંયા બેઠ બેઠો ખાઈ ગયો. લા છોકરા ગામમાં ખાવા ગયા હે ને, તો આ કેરેટ ઓડિયા ખાલી કરી આવું. આ લે, લે.